નમસ્કાર દર્શક મિત્રો, ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવી સુપડી વિસ્તારમાં આવેલ બે દુકાનો પર લીમડાનું ઝાડ તૂટી પડતા નુકસાન. માંડવી નગરમાં આવેલ સુપડી વિસ્તારમાં આવેલ દુકાનો પર રાત્રિના દસ કલાકે અચાનક લીમડાનું ઝાડ પડતા બે દુકાનોને નુકસાન થવા પામેલ છે. આ અંગેની જાણ માંડવી પાલિકાને કરતા પાલિકાનો ફાયર વિભાગનો સ્ટાફ ઘટના સ્થળે તાત્કાલિક આવી પહોંચ્યો હતો અને આ લીમડાના ઝાડના ટુકડા કરી ટ્રેક્ટરમાં ભરી જવામાં આવ્યા હતા. આ બનાવ રાત્રિના દસ કલાકે બનવા પામ્યો હતો, જેના કારણે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. જેમાં બે દુકાનોમાં રાજુભાઈ મૈસુરિયા તેમજ જીતેન્દ્રભાઈ સોલંકીની દુકાનને નુકસાન થવા પામ્યું છે. તેમજ હજુ પણ આ લીમડો પોલો હોવાના કારણે તૂટી પડે એવી સંભાવના જણાઈ રહી છે, જેથી માંડવી પાલિકા દ્વારા આ લીમડાના ઝાડને તાકીદે કાપવા માટે આ વિસ્તારના દુકાનદારોની માંગ ઉઠવા પામી છે. હમીરસિંહ ચૌહાણની રિપોર્ટ, માંડવી, સુરત. આ સાથે જ જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક. ધન્યવાદ.